આજુ રાશિફળ તેવીસ એપ્રિલ બે હજાર પચીસ બુધવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલ માં આપનું સ્વાગત છે જો ગમે તો તો કરો કરો તમારા શેર અને અમારી ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મેષ રાશિફળ તમને પ્રેરણા આપતી લાગણીઓને ઓળખજો ભય શંકા ગુસ્સો લાલચ વગેરે જેવી નકારાત્મક લાગણીઓને તમારે છોડી દેવી જોઈએ કેમ કે આ લાગણીઓ લોચુંબકની જેમ કામ કરે છે તમને જે જોઈએ છે તેનાથી વિરુદ્ધ બાબતને તેઓ આકર્ષે છે ધનના મહત્વને તમે ઘણી સારી રીતે સમજો છો તેથી આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો પરિવારની જરૂરિયાતો તરફ રદુલક્ષ કરશો કેમ કે કામના સ્થળે તમે વધુ પડતું શ્રમ લઈ રહ્યા છો જો તમને લાગે છે કે તમારો પ્રિયતમ તમારી વાત સમજી શકતો નથી તો આજે તેમની સાથે સમય પસાર કરો અને સ્પષ્ટપણે તમારી વસ્તુઓ તેમની સામે મૂકો નવા પ્રકલ્પ તથા યોજનાઓને અમલમાં મૂકવા માટે સારો દિવસ તમારા માર્ગમાં જે પણ આવતું હોય તેની સાથે વિનમ્રતા પૂર્વક અને સારી રીતે વર્તો કેટલાક ચુનંદા લોકો જે તમારી મોહકતા પાછળનું રહસ્ય જાણી શકશે તમને અને તમારા જીવન નહાવાના પાણીમાં આધ્યાત્મિક ઘાસ પારિવારિક ખુશી વધે છે વૃષભ રાશિ પર તમને તમારી જાત માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે અદ્ભુત દિવસ બહાર કોઈ ચીજ ખરીદવા દોડવાને બદલે તમારી પાસે જે હો તેનો ઉપયોગ પહેલા કરો લાગણીશીલ જોખમ તમારી જશે તમારી માટે પ્રેમ પવનમાં છે તમારે માત્ર તમારી આસપાસ જોવાની જરૂર છે બધું જ ગુલાબી દેખાશે આજે જો તમે વિનમ્ર અને મદદરૂપ હશો તો તમને તમારા ભાગીદાર તરફથી ખૂબ જ હકારાત્મક પ્રતિસાદ મળશે આજે તમે પરિવારના સભ્યો સાથે જીવનના ઘણા મહત્વના મુદ્દાઓ પર બેસીને વાત કરી શકો છો તમારા શબ્દો પરિવારને પરેશાન કરી શકે છે પરંતુ આ બાબતો નિશ્ચિતપણે હલ થશે એવી છે કે તમારી આસપાસના લોકો તમારા મતભેદ પાડવાની કોશિશ કરશે બહારની વ્યક્તિની સલાહ મુજબ ચાલતા નહીં ઉપાય સારી સ્થિતિ જણાવવા માટે સારું નૈતિક ચરિત્ર ને સાચવવું પડે છે મિથુન રાશિ શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો બાળકો તેમની સિદ્ધિ દ્વારા તમને ગર્વની અનુભૂતિ કરાવશે તમારો સાથી તમારા વિશે સારો વિચાર કરે છે તેથી ઘણી વખત તમારા પર ગુસ્સે થશે તેના ગુસ્સા પર નારાજ થવા કરતા તેના શબ્દો ને સમજવું વધુ સારું રહેશે આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ પણ જો તમે કામ કરી રહ્યો હો તો તમારી બિઝનેસ ને લગતા સોદાઓમાં સાવચેતી રાખજો તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેના વિશે તમે વિચારો છો પરંતુ કરવા માટે અસમર્થ હતા લગ્ન જીવન લાગશે કશું ઉત્સાહજનક શોધી કાઢો ઉપાય પોતાના પ્રેમી જોડે આત્મીયતા વધારવા માટે ઓમ એ હ્રે ઓમ એ વાય એમ રીમ શ્રીમ શનશ્વારાય નમહ નો દિવસ મેં બે વાર અગિયાર વખત જાપ કરો કર્ક રાશિ પર લાભદાયક દિવસ અને તમને લાંબા ગાળાની માંદગીમાંથી રાહત મળી શકે છે જે લોકો પોતાના નજીકીઓ અથવા સંબંધીઓ જોડે ભાગીદારીમાં વેપાર કરી રહ્યા છે તેમને આજે ઘણું સોચી અને વિચારીને પગલાં લેવાની જરૂર છે નહીંતર આર્થિક નુકસાન થઈ શકે છે મિત્રો તથા નિકટજનો તમારી તરફ મદદનો હાથ લંબાવશે તમારું કામ ઓછી મહત્વતા પ્રાપ્ત કરશે કેમ કે તમને તમારા પ્રિયપાત્રની બાહોમાં રાહત આનંદ તથા અત્યંત લાગણીનો તરંગ મળ્યો છે કામના સ્થળે તમારી માટે નવી સમસ્યાઓ ઊભી થશે ખાસ કરીને જો તમે પરિસ્થિતિ સાથે મુત્સદીપણાથી કામ નહીં લો તો જીવનનો આનંદ માણવા માટે તમારે તમારા મિત્રોને પણ સમય આપવો જોઈએ જો તમે સમાજથી અલગ થશો તો તમને જરૂર હોય તો પણ કોઈ તમારી સાથે રહેશે નહીં કામમાં પરિસ્થિતિ તમારી તરફેણમાં હોય એવું જણાય છે ઉપાય સતત વિકસિત વ્યવસાય કારકિર્દી અનુભવ કરવા માટે કાળા ચામડાના બોટ નો ઉપયોગ ઓછો જો થઈ શકે તો બંધ કરો સિંહ કામ લો તથા શક્ય હોય હળવા બનવાની કોશિશ કરો પ્રોપર્ટી ને લગતા સોદા સાકાર થશે તથા અકલ્પ્ય લાભ લાવશે મિત્રો તથા સંબંધીઓ તમારી તરફેણ કરશે અને તમે તેમની સોબત માં ખાસા ખુશ રહેશો રોમેન્ટિક મૂડમાં માં એકાએક પરિવર્તન તમને હતાશ કરશે કામના સ્થળે આજે બધું જ તમારી તરફેણ માં હોવાનું જણાય છે આજે તમે તમારા જીવનસાથીને આશ્ચર્ય ચકિત કરી શકો છો તમારા બધા કામ સિવાય તમે આજે તેમની સાથે સમય પસાર કરી શકો છો તમારા જીવનસાથીની તબિયત માં થોડો બગાડ થઈ શકે છે ઉપાય મજબૂત પ્રેમ સંબંધો માટે કેસર નો હલવો નિષ્ઠાંત ગરીબ અને જરૂરિયાતમંદો વચ્ચે વિતરિત કરો કન્યા રાશિ પર જે લોકો માત્ર મજા કરવા માટે બહાર નીકળ્યા છે માટે નિર્ભેળ ખુશી તથા કોઈની સલાહ લીધા વગર તમને આજે પૈસા નિવેશ ના કરવા જોઈએ મિત્રો તથા પરિવારના સભ્યો તમને મદદ અને પ્રેમ પૂરો પાડશે આજે તમારા પ્રિય પાત્ર સાથે સારી રીતે વર્તજો આજે કામના સ્થળે તમે કશું ખરેખર અદભૂત કરશો આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખુબ સમય મળશે આ સમય નો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો તમારા જીવન છે ઉપાય પ્રેમ જીવન ને પરિપૂર્ણ કરવા માટે કેળાના વૃક્ષની વૃક્ષ ની પાસે ઘીનો દીવો પ્રગટાવી એની પૂજા કરો તુલા રાશિ પર વધુ પડતું ભોજન લેવાનું ટાળો અને તમારા વજન પર નજર રાખો આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે તમને ખુશ રાખવા તમારા બાળકો તેમનાતા બનતા શ્રેષ્ઠ પ્રયાસો કરશે તમારા પ્રિયપાત્રને આજે આખો દિવસ તમારી ગેરહાજરી ખૂબ જ ખટકશે એકાદ સરપ્રાઇઝનું આયોજન કરો અને આજના દિવસને તમારા જીવનનો સૌથી સુંદર દિવસ બનાવો નવા વિચારો ઉત્પાદક હશે આજનો દિવસ એવા દિવસોમાંનો એક છે જ્યારે પરિસ્થિતિ તમારી મરજી મુજબ આકાર નહીં લે લગ્ન જીવન પોતાની સાથે અનેક ફાયદા પણ લાવે છે અને આજે તમે તે બધાનો જ અનુભવ કરશો ઉપાય સારા આરોગ્ય માટે તમારા દૈનિક વસ્ત્રો પહેરવામાં સફેદ વસ્ત્રો ને શામેલ કરો વૃશ્ચિક રાશિ પર તમારો માયાળુ સ્વભાવ આજે અનેક ખુશીભરી ક્ષણો લાવશે ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજ સારું કરવા માટે નિવેશ કર્યું હતું તેનું ફાયદો તમને આજે મળી શકે છે દીકરીની બીમારી તમારો મિજાજ ખરાબ કરી મૂકશે તેને આ બીમારીમાંથી બહાર નીકળવા માટે તમારો પ્રેમ અને લાગણી આપી તેનો મિજાજ બદલવામાં મદદ કરો પ્રેમમાં લોકોને સાજા કરવાની ગજબની શક્યતા રહેલી છે પ્રેમમાં તમે નિરાશ થયા હશો પણ નાસીપાસ નહીં કે પ્રેમીઓ ખૂબ જ અધીરા હોય છે બિઝનેસમેન્સ માટે સારો દિવસ બિઝનેસ માટે એકાએક હાથ ધરાયેલો પ્રવાસ હકારાત્મક પરિણામ લાવશે સમય કરતા મોટું કઈ હોતું નથી તેથી તમે સમયનો સારો ઉપયોગ કરો છો પરંતુ જીવનને સરળ બનાવવાની જરૂર છે અને તમારા પરિવાર સાથે સમય વિતાવવાની જરૂર હોય છે તમને અને તમારા જીવનસાથીને તમારા લગ્ન જીવન માટે કેટલીક મોકળાશની આવશ્યકતા છે ઉપાય સંતુષ્ટિપૂર્ણ પારિવારિક જીવન માટે કૂતરાઓને દૂધ આપો વિશેષકર કાળા કૂતરાઓને ધનરાશિ ફળ તમારી શારીરિક સુસજ્જતા જાળવે એવી તો ગમત મિત્ર તમારી મદદે આવશે આજે તમે પ્રેમના મૂડમાં હશો અને તમને એ માટે અસંખ્ય તકો પણ મળશે તમારા એક સારા કામને કારણે કામના સ્થળે તમારા શત્રુઓ આજે તમારા મિત્ર બની શકે છે તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેના વિશે તમે છો પરંતુ કરવા માટે હતા આજે તમને અનુભૂતિ થશે કે તમારા લગ્ન વખતે લીધેલી દરેક પ્રતિજ્ઞાઓ સાચી હતી તમારા જીવનસાથી તમારા સાચા સાથી છે ઉપાય વ્યવસાયિક અને કાર્ય જીવનમાંથી બાધાઓને દૂર કરવા માટે બિસ્તરના ચારે પાયામાં ચાંદીની કિલો ખીલો લગાડો મકર રાશિ ફળ ઝળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ જ્યારે મોટા ભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે કેમ કે તમારા માતા પિતા તમને સહકાર આપશે મિત્રો તથા સંબંધીઓ તમારા તરફથી વધુ ધ્યાનની અપેક્ષા રાખશે પણ બહારના વિશ્વ તરફ દરવાજા બંધ કરી તમારી જાતને રાજવી રીતે ટ્રીટ કરવા માટેનું આ શ્રેષ્ઠ સમય છે તમારું કામ ઓછી મહત્વતા પ્રાપ્ત કરશે કેમ કે તમને તમારા પ્રિય પાત્ર એવું જણાય છે રાત્રે ઓફિસ થી ઘરે આવતા સમયે તમારે આજે કાળજીપૂર્વક વાહન ચલાવવું જોઈએ નહીં તો કોઈ અકસ્માત થઈ શકે છે અને તમે ઘણા દિવસો માટે બીમાર પડી શકો છો આજે તમને અનુભૂતિ થશે તમારું મહત્વ કેટલું છે ઉપાય પાંચ નાની છોકરીઓને લીલા મિષ્ઠાન વહેંચી પરિવારના સભ્યો માટે ખુશહાલી અને આનંદ લાવો કુંભ રાશિ પર મિત્ર દ્વારા જ્યોતિષ માર્ગદર્શન તમારું સ્વાસ્થ્ય સુધારવા માટે તમને પ્રોત્સાહિત કરશે ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે છે તમને પરિવારના સભ્યો સાથે કેટલીક મુશ્કેલીઓ હશે પણ તેને તમારા મગજની શાંતિ હણવા ન દો આજે તમને તમારા મિત્રની ગેરહાજરીમાં કળા તથા સાથે સંકળાયેલા રચનાત્મક રીતે તેમનું શ્રેષ્ઠ આપવા માટે આજે અનેક નવી તકો મળશે આજે તમે કોઈ સાથીદાર સાથે સાંચ વિતાવી શકો છો જોકે અંતમાં તમને એમ લાગશે કે તમે તેમની સાથે સમય બરબાદ કર્યો છે અને બીજું કંઈ નહીં કામના સ્થળે આજે પરિસ્થિતિ તમારી તરફેણ જણાય છે ઉપાય પારિવારિક આનંદ પ્રાપ્ત કરવા માટે ચાંદી ચોરસ ટુકડો તમારી પાસે રાખો અથવા ગળામાં પહેરો તમારા સ્વાસ્થ્ય પોતાના પૈસા જુગારમાં માં લગાવી રાખ્યા છે તેમને આજે નુકસાન થવાની શક્યતા છે તમને જુગારથી થી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે તમારા જીવનસાથી તબિયત તાણ તથા બેચેની કારણ બની શકે છે તમારી હિંમત પ્રેમ અપાવશે આજે તમારા મગજમાં આવતા નાણાં બનાવવાની યોજના નો લાભ લો આજે તમે આખો દિવસ ખાલી રહી શકો છો અને ટીવી પર ઘણી મુવીસ અને પ્રોગ્રામ જોઈ શકો છો તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદભુત ક્યારે નહોતા ઉપાય ધન ના નિરંતર પ્રવાહ માટે ગુરુવારે કેળા લેવાનું છોડો